જો તમે, આ પાટણનું નાળું આવી ગયું, ઉપરથી રેલવે જાય છે તે, અને આગળની રિક્ષા જાય તેમાં આપણે સામાન લાવવાનો છે. એવું અને અમારા કલ્પેશભાઈ આવી ગયા છે બાઇક લઈને. અને આવી ગઈ પાટણની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગંજ. અને હવે અષાઢી બીજનો જગન્નાથ ભગવાનનો રથયાત્રા પણ અહીંયા નીકળવાની છે. ત્યારે આપણને જો રજા પડી છે તો આપણે પણ આવીશું અહીંયા.
જુનાગઢમાં તમને આવીને ફોન કરું, બરોબર?
હાલ તો જોવા જઈ રહ્યા છીએ અહીંયા. તો આ પાટણનું બજાર ચાલુ થઈ જાય છે અહીંયાથી, મેન બજાર.
હા, હેડો.
તો મિત્રો, પાટણ હું કન્ટિન્યુ બહુ આવે છું, કારણ કે મારા ભાઈની ગેરેજ છે એટલે અહીંયાથી મોટા ભાગે નીકળું છું. હમણાંથી નથી નીકળતો, કારણ કે જોબ ચાલુ કરી છે કંપનીમાં એટલે. તો જો રિક્ષા પાછળ જિગ્નેશ કવિરાજ દેખાય તમને મોટામાં.
આગળ અમારા જિગ્નેશ કવિરાજ જ બેઠા છે.
હા હા, અને આ બેડો. તો મિત્રો, હવે આપણે પહોંચી જઈશું સિદ્ધરાજ જયસિંહનું સ્ટેચ્યુ છે ત્યાં, તમને આગળ બતાવું. અને આ કોમ્પ્લેક્સ એક નવો બન્યો છે હમણાં, જો લાઈક ઊભી હતી બધી ગામની, બાલિકના જતી, ઊંઝા જતી. જુઓ તમે, આ નવો કોમ્પ્લેક્સ બન્યો છે. જુઓ, થોડો શેપ કઈ ટાઈપનો છે. આ જગ્યા કેટલી નાની હતી તો પણ જોરદાર બનાવી કોમ્પ્લેક્સ. અને આ ઊંઝા પાટણ ઇકો અહીંયા. અને જગન્નાથ ભગવાનની 143મી રથયાત્રાનું બોર્ડ મારેલું છે અહીંયા. અને આ સિદ્ધરાજ જયસિંહનું સ્ટેચ્યુ આવી ગયું, જુઓ તમે, આ રહ્યું સ્ટેચ્યુ.
પાટણ અણહિલવાડના રાજા.
હા, પાટણના કિંગ. આ પાટણની પોલીસ ઊભી અહીંયા.
તો અહીંયા મેન બજાર આવે છે, આપણે આ બાજુ જવાનું છે, બીજી બાજુ વેરાઈ ચકલા બાજુ.
વેરાઈ ચકલા બાજુ.
ત્યાંથી થોડો સામાન લેવાનો છે, પછી પાછા ઘરે જઈશું. અને આપણે એક દુકાનનું મુહૂર્ત છે કાલે, જે તમને ત્યાં જઈને બતાવું. તો જે જે બ્લોગ જોયો તે બધા આવી જજો મિત્રો. પાટણના રસ્તા જુઓ તમે, ચોમાસાની સિઝનમાં તકલીફ તો રહેવાની. શું કહેવું તમે? અને સરકારી પ્રાથમિક શાળા પાટણની. ના બિગ બોસ આવી શૂઝ માટે ફેમસ છે એ રહ્યું. એકવાર હું અહીંયા શૂઝ લેવા આવ્યો હતો, પણ કંપનીના બહુ મોંઘા શૂઝ હોય છે. તમારે બહુ સારા ક્વોલિટીના મોંઘા શૂઝ જોતા હોય તો અહીંયા આવવું પડે તમારે. અને આગળ એક હનુમાન દાદાનું મંદિર આવે છે, તેનો સામે જોવો દેખાય આ જગ્યા ઉપર. તો આપણે પહોંચી ગયા જે આવવાનું હતું બટાકા લેવા માટે. જો હું કલ્પેશભાઈ આવી ગયા છીએ બટાકા લેવા માટે. અને અમારા ગામની રિક્ષા ના રહી પાટણનું માર્કેટ. એ પકોડી માટે બરાબર ફેમસ છે. તો આ રહ્યા પકોડી માટેના બટાકા.
780 કટ્ટા.
480 છે ભાઈ એક કટ્ટાના. જુઓ તમે, ક્વોલિટી થોડી સારી છે એટલે.
આમાં.
અને એનો ને એનો સારો છે.
એટલે ગોમડામાં તો આય નાખી દે ભયા.
હા,
આપણો ગોમડામાં તો આય છોડતા નહીં. મા બાળક કે બનાવી દો, સોલા કોઈ તકલીફ પડે. અને આ તો ઘેર કોમમાં ખાવાય ચાલે.
બાકી બનવાનું તો એના જ છે. હા, એ સાચી વાત.
આ લઈ જાઓ.
તો ડિસ્કશન ચાલુ છે કલ્પેશભાઈનું કે કયા બટાકા લઈએ. તો મિત્રો, આપણે રિક્ષામાં બેસી ગયા છીએ અને જો ડુંગળી અને બટાકા પાટણથી લઈ લીધા છે, જે આપણે નાસ્તાનું કરવાનું છે એના માટે. તો દુકાન પણ તૈયાર થઈ ગઈ છે મોટાભાગે. તો તમે ગામમાં જઈને બતાવીશ અને તમને આજે પાટણનો જૂનો ગંજ બતાવું અને સામે ચતુર્ભુજ બાગ છે, જો બતાવું. એનો વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલમાં છે, જેને જોઈ આવજો, જેને જેને ના જોયો હોય. તો જો આ ચતુર્ભુજ બાગ. અને આ પાટણનું માર્કેટ, અહીંનો બ્લોગ છે આપણા, જોઈ આવો જઈને ફટાફટ. તો મિત્રો, અત્યારે આપણે જે સુભાષ ચોક છે ત્યાં, જો પાછળ સુભાષ ચોક દેખાય છે. અહીંયાથી નીકળ્યા છીએ. હવે આગળ આપણે આગળ આવશે ઘુંઘળી તળાવ, તમને બતાવી દઉં. તો જગન્નાથ ભગવાનની રથયાત્રા છે, એનું બધો બોર્ડ મારેલા છે હાલ તો, જો તમને દેખાય. અને આ આવી ઘુંઘળી તળાવ. અને અહીંયા શિયાળો આવે એટલે બધા સ્વેટરોનું સસ્તું બજાર લાગે છે. સમજી લો કે લાલ દરવાજે લાગે ને એવું સસ્તું બજાર અહીંયા લાગે ઘુંઘળી તળાવે, સ્વેટરોનું અને બીજા બધા કપડાઓનું. આ બી સ્ટોલ. તો આપણે દસમાની ગણિતની પરીક્ષા આપેલી છે, પાછળ દેખાય છે. તો મિત્રો, પાટણના બજારનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરો. અને ઓના પછી આપણે ગામમાં જે દુકાન બની છે આપણા ભાઈની, તેનો વિડીયો નાખીશું. તો જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય. અને અહીંયાનો એક વિડીયો આપણું વાયરલ થયેલું છે ઇન્સ્ટામાંથી, જઈને જોઈ આવો જલ્દી, પાટણનું છે. જય માતાજી.